સુરતના કતારગામ સુમુલડેરી રોડ પર આવેલ ભારત સેવાશ્રમ સંઘ સંચાલિત ગુરુકુળ વિદ્યાપીઠ ન.વ્ર.ધમણવાલા ગુજરાતી માધ્યમ શાળાના વિદ્યાર્થીઓએ ધોરણ 10નું ઉચ્ચ પરિણામ હાંસલ કર્યું છે. આજે ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10નું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. છેલ્લા 30 વર્ષમાં રેકોર્ડ બ્રેક 82.56% પરિણામ જાહેર થતાં વિદ્યાર્થીઓની સાથે વાલીઓમાં પણ ખુશીની લહેર જોવા મળી છે. આ વખતે ગુજરાતી મીડિયમ કરતાં ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓએ બાજી મારી છે, કારણ કે ગુજરાતી મીડિયમનું 81.17% તો ઇંગ્લિશ મીડિયમમાં 92.52% પરિણામ આવ્યું છે. સમગ્ર ગુજરાતનું 82.57% પરિણામ જાહેર થયું છે, જેમાં સુરત જિલ્લાનું 86.75% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના 4870 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે. ત્યારે સુરતમાં પણ વિદ્યાર્થીઓએ મેદાન માર્યું છે. ત્યારે સુમુલ ડેરી કતારગામ ખાતે આવેલ ભારત સેવાશ્રમ સંઘ સંચાલિત ગુરુકુળ વિદ્યાપીઠ ન.વ્ર.ધમણવાલા ગુજરાતી માધ્યમ શાળાના વિદ્યાર્થીઓએ ઉચ્ચ પરિણામ હાંસલ કર્યું છે, જેને લઈ વાલીઓ સહિત શાળા પરિવારના તમામ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
મારું નામ ધણગણ મોહિત ગોપાલભાઈ છે અને હું ગુરુકુળ વિદ્યાપીઠ ન.વ્ર.ધમણવાલા ગુજરાતી માધ્યમ શાળામાં અભ્યાસ કરી રહ્યો છું. હું અહીંયા સાતમા ધોરણથી જ અભ્યાસ કરી રહ્યો હતો. મેં 99.50 83 પીઆર મેળવ્યા છે અને 96.50% મેળવ્યા છે. હું સૌપ્રથમ તો મારા પરિવારજનમાંથી મારા માતા પિતા અને શાળા પરિવારમાંથી અમારા આચાર્ય શ્રી પારુલ મેડમ અને બધા જ શિક્ષકોનો આભાર માનીશ. તેમના સપોર્ટથી અને સહકારથી જ તે મેં આટલા ટકા મેળવ્યા છે અને આ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. ત્યારબાદ હું અમારા શાળાના પ્રમુખ શ્રી પ્રણવાનંદજી મહારાજ વિશે થોડુંક કહેવા માગીશ કે તેમણે પણ અમને ઘણો સહકાર આપ્યો છે. દર શનિવારે જ્યારે સ્કૂલ ચાલુ હતી ત્યારે દર શનિવારે અહીંયા મેદાનમાં અમે બધા વિદ્યાર્થીઓ આવતા અને ત્યારે તે અમને થોડુંક રામાયણ અને મહાભારત વિશેના પાઠ ભણાવતા અને થોડુંક તેમના વિશે પણ સામાન્ય સમજણ આપતા. તેવી રીતે અમને રામાયણ અને મહાભારત વિશે પણ તેમણે ઘણું બધું સમજાવ્યું છે અને તેના પાત્રોની પણ અમને સમજ આપી છે. ત્યારબાદ હું અમારા શાળા પરિવારના બધા શિક્ષકો વિશે કહેવા માગીશ કે તેમણે પણ અમને ઘણો સપોર્ટ આપ્યો છે અને તેમના સહકારથી જ તે મેં આ ટકા મેળવ્યા છે. છેલ્લે હું એટલું જ કહીશ કે અમારા પરિવારજનમાંથી મારા માતા પિતા અને શાળા પરિવારમાંથી બધા જ શિક્ષક મિત્રો તરફથી અમને ખૂબ સપોર્ટ મળ્યો છે અને તેના પરિણામે મેં આ પરિણામ પ્રાપ્ત કર્યું છે.
કઈ લાઈન લેવાની છે આગળ, કઈ?
હું આગળ સાયન્સમાં નીટ કરીને એમબીબીએસ બનવા માગું છું.
આજે અમારી શાળાનું રિઝલ્ટ જે છે તે 96.50 આવ્યું છે અને કુલ અમારા 162 વિદ્યાર્થી બેઠા હતા, એમાંથી 30 વિદ્યાર્થીઓ A1 grade. પેરેન્ટ્સને પેરેન્ટ્સને અને મારા વિદ્યાર્થીઓને હું એ જ સંદેશો આપીશ કે જીવનમાં કદી પીછેહટ નહીં કરવાની. જે પણ પરિસ્થિતિ હોય એમાં હિંમત રાખીને આગળ વધતા રહેવાનું. હું મારા વિદ્યાર્થીઓને માત્ર શૈક્ષણિક જ બાબતો પર ફોકસ રાખવાનું નથી કહેતી, દરેક ક્ષેત્રમાં તેઓને હું આગળ આવવા માટે પ્રોત્સાહિત કરું છું અને મારા વાલીઓનો પણ મને બહુ સપોર્ટ છે. કોઈ પણ જાતની ફરિયાદ કે કોઈ પણ જાતનો વિવાદ કે કોઈ પણ જાતની એ તેમને અમારા તરફથી અસંતોષ નથી. એટલે ખૂબ વાલીઓનો સહકાર મળ્યો છે, વિદ્યાર્થીઓનો પણ એટલો જ સહકાર મળ્યો છે અને સૌથી વધારે સહકાર અમારી સંસ્થાના પ્રમુખ શ્રી સ્વામી અમરીશાનંદજી મહારાજ, કે જેઓ આધ્યાત્મિક ક્ષેત્રે ખૂબ ઊંચું નામ ધરાવે છે, તો એમના નેજા હેઠળ અમે આજે હું મારી શાળામાં 35 વર્ષથી સર્વિસ આપી રહી છું. તો મને જે પણ કંઈ સ્વામીજી તરફથી પ્રાપ્ત થયું છે તે હું મારા શિક્ષકોમાં અને તેના દ્વારા વિદ્યાર્થીઓમાં આરોપણ કરું છું અને તેથી મારા વિદ્યાર્થીઓ છે આજે છેલ્લા 25 વર્ષથી જે બોર્ડના બેચ બહાર પડે છે એમાં ઘણા બધા વિદ્યાર્થીઓ સમાજમાં ઉચ્ચ કક્ષા ઉપર બેઠા છે અને શાળાનું નામ રોશન કરી રહ્યા છે.
જે વિદ્યાર્થીઓ ફેલ થયા છે તેના માટે શું શું મેસેજ આપશો?
મારા વિદ્યાર્થીઓ માત્ર 6 વિદ્યાર્થીઓ ફેલ થયા છે અને એમાં પણ 2 વિદ્યાર્થીઓ એવા છે કે તે માત્ર એક જ વિષયમાં ફેલ થયા છે, એટલે તેઓ પણ આ જુલાઈ મહિનામાં પરીક્ષા આપશે એટલે પાસ થઈ જશે. અને એ નાપાસ થયા છે એટલે એ નબળા છે કે એ હવે કંઈક ન કરી શકશે એવું નથી, એ આ લોકો કરતાં પણ આગળ વધી શકે એવા અમે અનુભવ કર્યા છે.
Bureau report, S24 news, Surat.